बॉम्बे से गुजरात आ गया, इसमें भी फिर से मैं खेत में या बीच में आ गया। हा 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 हा। मुंबई का Chotu dada, कोई गुजरात में मेरे को पहचानेगा नहीं। मैं हूँ हिंदी वाला छोटू बोलने वाला, किसी को पता ही नहीं चलेगा। गुजरात में तो मैं आ गया, छोटे छोटे बच्चों के ऐसे पहुंचाऊंगा, ऐसे पहुंचाऊंगा, ऐसे पहुंचाऊंगा, पता ही नहीं चलेगा उस छोटे छोटे बच्चों को भी। हाँ, सोचना ही पड़ेगा पहले। गुजरात में हूँ मैं, तो गुजरात में से जैसा बात करना पड़ता है, तो मैंने 2 साल स्टडी किया है गुजराती बोलने के लिए। तो अब मैं आ जाता हूँ गुजरात से बात करने। જેનો જેનો છોકરાને તો સનમ હું આમ એવી જગ્યાએ લઈ જાય, એવી જગ્યાએ લઈ જાય ને, મોટી મોટી જગ્યાએ, તો છોકરો આમ ઊંચા ઊંચા રહેશે. હા, ગુજરાતમાં તો જલસા છે. જો ગુજરાતમાં કોઈને ખબર પડી ગઈ ને આ છોટું ડોન આવી ગયો છે ને પોલીસને જોઈન કરી તો છોટું ડોન હરિયામાં આવી જશે અને હરિયાના બહાર પછી નીકળી નહીં શકી, એટલે કોઈને ખબર ના પડે એવી રીતે છોકરોને ઉઠાવવાનું ચાલુ કરવાનું છે હવે. હા, પેલો દેખાય બુક કર્યો, પેલો એનો વાળો. પેલા છોપીને આ બધું જે સરખો કરવો પડશે, નકર કોકને ખાવા પડી જશે. કોકને ખાવા પડી જાય, છોટું ડોન આવ્યો છે પાછું, એટલે પોલીસના જોન તરત થઈ જાય પાછી. એટલે હા ને સીધા સિમ્પલ સાદા થઈને જવું પડે. તાણા બુક કરીએ હાથમાં આવી ત્યાં સુધી કોઈ ના આવે. હા, પહેલો બુક કર્યો દેખાય છે, એને જ ગાયબ કરવો છે પહેલા. फिर से किसका फोन आ गया? हेलो।
हाँ जी नमस्कार Chotu dada,
हाँ, बोलिए बोलिए।
क्या कर रहे हो? गुजरात में आए कि नहीं?
अबे यार, 2 घंटे हो गए, आ गया हूँ गुजरात में।
और ગુજરાતી શીખી?
हाँ, आ गई है।
અરે એમ કયો કે નહીં યાર, તો હું ગુજરાતી બોલું.
हाँ तो બોલો.
માલ જોવો છે.
કેટલો જોવા છે?
પાંચ પાંચ.
5?
હમ.
2 કલાકમાં 5 મળી જશે.
પાંચ અને ચોકણ આપવાનું આપણા ઠેકો.
હા, ઠેકો કરી દીધો ને કમ્પ્લીટ?
ઠેકો તો બનાવી દીધો, તમે તારે આવી જાઓ.
બસ તારા 2 કલાકમાં હું આવી જાઉં છું, બરોબર?
કોઈને શક પડવો ના જોવો ને કે તમારો ગાભો નીકળશે, મારો અંગાત અંગાત નીકળી જવાનો.
અલ્યા તું ભાઈ ભૂલી ગઈ, આ છોટું કોણ છે? છોટું ડોન, ખબર છે ને તને?
ખબર છે, એટલે
આખા મુંબઈમાં હલાવે છે.
તો તમે બોલાય એટલા બધાથી આ કોમ માટે સ્પેશિયલ, પણ તમે તો સાચવીને નક તમે અમને ભેગા ભેગા લેતા જાઓ.
હા, का शुद्ध था, टेंशन नहीं लेने का, 2 घंटे के बाद आ जाएगा 5, ठीक है ना?
ઓકે ઓકે, ચલો.
रखता हूँ, ठीक है।
ઓકે ઓકે.
अब यार एक लड़का तो बैठा है, अबे गुजराती में बोलने का, हिंदी नहीं बोलने का, पकड़ जाऊंगा मैं ગુજરાત। હા હા, પેલો છોકરો બે આવ્યો છે, કોક કરે છે, એને ગમે તે કરીને મારે ભાઈબંધી પહેલાં કરવી પડશે. ભાઈબંધી કર્યા પછી ને એના ઠેકા ઉપર લઈ જાઉં છું. આ પહેલાં રમવાનું બમવાનું બધું નાટક કરું, પછી એને જોવું. પછી તેરે બિન ના પાએ, તેરે બિન ઇશ્ક બિના જીના પાએ.
કોણ છો?
હા ભાઈબંધ, કેવું છે?
ભાઈ, હું તને નહીં ઓળખતો.
અલે હું નહીં ઓળખતો? આ ચમરપુરામાંથી તો આવ્યો છું હું.
ચમરપુરા છે બસ આવ્યું.
અલે મારા મામાનું ઘર છે કણ.
હું નહીં ભારી ભાઈ ચમરપુરા.
નહીં ભાડું?
ના.
લે હું તને બતાવું, લે ચમનપુરા ગોમ.
ના ના.
હું ના ના.
ચમ આવી બધી દાઢી આવી જઈ છે?
એટલે દાઢી તો આવે લે.
તમે હાઈટ 50 વર્ષના લાગો છો.
એટલે હાઈ પચાવવાનો જોજે જોજે, હાઈ પચાવવાનો લાગુ છું?
તમારે ઊંચાઈ આવડી છે પણ દાઢી આવી જઈ છે.
એટલે આ દાઢી તો ભૂલથી આવી ગઈ છે ગોડા. તમને મારી વાત વાપર લે. આપણે છે ને, જો હું વાત કહું, હું મારા ગામમાં રહેતો હતો ને એટલે મને કોઈ રમાડતું નહોતું, બરોબર? આપણે છે ને બધા રમીએ, બરોબર? આપણે શું કરશું? તું એકલો જ છે?
હું એકલો છું. મારા બાપા એ હવે કન બાજરી જોવા મેલ્યો છે. રોજ રોજ આવું છું તે ગુંદાઈ જાય છે.
અલે એવું છે? મારી વાત તો ખબર, બીજો છોકરો છે, આપણે બધા ભેગા થઈને રમીએ.
એ તો ઘેર આવું.
બોલાવી દે કે આપણે રમીએ, પછી દડી બે રમીએ, મજા આવશે. બોલાય.
હા હેડો, તમે બોલતા
જલ્દી બોલાવી લાવજો હો. કેટલો લાવજે? એક તું છે, ચાર લાવવાનો બીજો, બરોબર? છોકરો ચાર જણ લે તો પછી આપણે ક્રિકેટ એવી રમીએ એવી રમીએ ને, આપણે પાછું કરવાનું ખબર? 200 200ની મેચ લગાવીએ, 200 રૂપિયાની. જે જીતશે એમ 200.
આપો બે રહેવાનું.
હા, જે જીતશે ને એમ 200 રૂપિયા મળશે.
આપો બે રહેવાનું.
ચાલ હેડ, ફટાફટ બોલાવીએ.
હા રહીને 200 રૂપિયા લઈને
હા હા, ચાલ જલ્દી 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 બોલાય ફટાફટ.
આવ્યો.
જોયું, છોટો દાદાનો દિમાગ એટલે માસ્ટર માઇન્ડ હોય. મુંબઈનો હિમ હિમ ડોન નહીં કહેવાતો. આવશે આવશે, મને વિશ્વાસ છે. એ 5 જણા આવી જાય ને એના પછી મારા ઠેકા લઈ જાઉં, પછી ખાવા પડશે એમને. જોવા દે કેટલા પોક્યો. હા.
અલે એક છોકરું આવ્યું છે. કેવું છે? એ દાઢી વાળું છે ને દીકરા આળો વદરે જેવું છે. અને વાળું
વદરું જ નહીં.
દાઢી વાળું છોકરું.
અને કે હેડો આપો દળી રમ બે 200 200 ની બે ત્રણ કાઢી અને હરે હરે પાછા આપણે 200 રૂપિયાનો અઠવાડિયાનો ખર્ચો નીકળી જાય.
લેડો પ્યાલા જે તાનું અને બધો લોટ બાટલા પીવાના ઉનાળો છે તે.
20-30 રૂપિયા આવ્યો છે. હા હેડો હેડો હરાઈ દે હો, કોઈ પાછા ના પડે.
હરાઈ દેવાનું.
આપણે બધાને એક ટીમમાં થઈ જવાનું.
હરાઈ દે.
હા દાઢી જેવી છો.
ઓહો, જોવી પડશે માર તો જન છે દાઢી.
અને આવું જ છો.
હા,
પણ આર્યું આર્યું. ઓહો, હું લઈને આવ્યો.
આ કોણ છે લે?
આ તો મારા ગોમના છે.
તાર ગોમ નહીં બધા?
ઓહો એ એવું મજાક ના કરાય.
લે તાર હેડો દડે બે ટંબાઈ.
દાઢી મસ્ત છે તમાર. એ એ
એ રવા દે.
ક્યાં કરે? શું કરે લે?
અરે આ તો હિન્દી બોલે.
શું કરે લે? શું કરે?
હાય.
રમવું છે 200 રૂપિયા, 200.
હા, અમારા ગામમાં
હા રમવું તો રમવું રમવું છે.
દડે બે રમવું છે ને? હા તો હેડો તાન
હા,
હેડો હેડો.
મારા અંગાત.
હાલે એ આ તો આ દાઢી ની અડવા દે.
રે Chotu dada કેટલા રે?
ભાઈબંધ પૈસા લાવ્યો છું ને?
હો હા, લાવ્યો છું.
અને આપણે રમવાની કોણ જવાનું છે?
હેડો લઈ જાઉં, હેડો ને તમે.
આ ચોકર લાયા મોન.
અલે ઉભા રહો, શાંતિ તો રાખો લે. કોઈ આવી જાઓ બધા અંદર. મસ્ત નાસ્તો લાવ્યો છું તમારા માટે, બરોબર?
ના તો ઓહો, કુલદીપ નાસ્તો
અંદર આવી જાઓ, મસ્ત મસ્ત નાસ્તો.
નાસ્તો કદી ખાધો નહીં, આજ તો ખાઈ લઈએ મસ્ત.
પછી નાસ્તો કરીને પછી રમીએ આપણે, બરોબર?
હાલા વડનગર કદી મુતો
હા દળી બેગ તો નહીં.
દાડી બેગ બધું આવશે, ચિંતા ના કરો. તમે અંદર બેહો.
મુંબઈ વાળા જબ્બર દરવાજો રાખે હોય તો ફરીને અંદર જવાનું.
બીજાનો કોઈ બહાર નીકળવું ના જોવા, બરોબર?
હા, નહીં નીકળે.
અંદર બેહો, શાંતિથી બેહો.
ખાસું બધું મંગાવ્યું છે ને?
હા, ખાસો બધો આમ ધારાઈને પેટ ભરાઈ જાય તમારું.
ભાઈ બન, અમે તો કદી વડનગર નો નાસ્તો જ નહીં ખાધો આજ સુધી.
નહીં ખાધું.
હા,
ક્યાં ક્યાં ચરબી કાઢતા હતા? ક્યાં ક્યાં ચરબી? આ ટકલો, તું મને ઓળખી છે?
ભાઈબંધ
હું કોણ છું?
એ આવું કરું છું લે.
એ શું કરશે?
એ શાંતિથી બેહ્યો, એક અવાજ ના કરો. જો નકર અહીંથી બહાર નહીં જઈ શકો. હું કહેતો હતો દાઢી આવી છે, દાઢી ખેંચી છે. તું મને ઓળખી? હું કોણ છું? હું કોણ છું ખબર છે? હે, છોટું ડોન છું મુંબઈનો. હવે બધા હશો હશો તાકાત હા તો શાંતિથી બેહીએ તો બહાર એક ના નીકળતા. એક બહાર ના નીકળો છો.
હા, ના નીકળે કઈ.
હમણાં હાલ મારો પેલાનો ફોન આવશે.
હા હા, ફોન કરી દેવાનો તમારે.
હા, કરું છું.
હા.
જોઈ લે ભાઈ, ઉભો રે તું. ના બહાર કરાવી દે, ધોકું બતાવીને.
હા, હું ઊભો છું. હા હા, ધોકો બતાવ્યો જ છે એ તો.
આ બીજું.
દાઢી વાળો આવ્યો છે.
हेलो,
हाँ बोलिए बोलिए।
क्या कर रहे हो भैया?
काम हो गया कि नहीं, क्या करे वो मत पूछो।
काम हो गया इसलिए तो कॉल किया है मैंने।
कितने लाए हो?
पाँच पाँच तूने बोला था ना, पाँच पाँच आ गए।
ओके ओके, तो जहाज पे भिजवा दो।
हाँ तो भिजवा दो जहाज।
आधे घंटे के बाद भिजवाओ।
आधा घंटा?
हाँ, आधे घंटे के बाद भिजवाओ।
अबे भाई ये गुजरात है, बॉम्बे नहीं है, पता है तेरे को?
अरे गुजरात है, सब पता है।
ये ऐसा वैसा पता नहीं आपको?
आप इतने बड़े बड़े डॉन हो, क्या चिंता करने का है।
मेरे को चिंता नहीं है, तुम गुजरात है, पता है तेरे को?
हाँ, मैं तो गुजराती हूँ, मेरे को पता है, सब पता है।
हाँ हाँ तो तेरे को दिक्कत होगी, मेरे को नहीं होगी, ठीक है?
मेरे को भी नहीं होगी। माल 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 पहुंचवा दो, माल माल।
ठीक है, तो आधे घंटे के बाद बरो। ओके ओके, माल आएगा आएगा, ठीक है ओके।
ओके।
એક બહાર જવું ના જો, રોતા હોય તો રોવા દે.
હા, એક નહીં નીકળે એવું. હા, એક ના નીકળે.
હા
તો કાપી નાખી આપણને.
હે ચૂપ, શાંતિથી બેહો. લાજે લે.
અલ્યા, છોકરો કોણ રોવું છે લ્યા? હા
લે છોકરો.
હે, કોણ રોવું લે છોકરો?
હા બોલો કાકા, એવું થયું?
આ છોકરો કેમ રોવું છે?
કાકા છોકરો નહીં.
મને અંદર પૂરી અમન અંદર પૂરા, અંદર પૂરા.
હે ચૂપ ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. હું કહું એક જ બોલવાનું, બાકી બોલવાનું નહીં.
છોકરો અંદર પૂર્યો છે, તાર ચમ રોવું છે?
ના કાકા ના, અંદર નહીં પૂર્યો. મારી વાત વાપરો.
ઉભા રહો, હું પોલીસને ફોન કરું.
હાલ ના કરો પોલીસને, મારી વાત વાપરી લો.
હેલો, પોલીસ સ્ટેશન, આ છોકરો કિડનેપ કર્યો છે, આવી જાઓ. હા, હાલ હાલ આવી જાઓ.
હાલ કાકા કાકા કાકા, કોઈ કિડનેપ નહીં કરે કાકા, તમે ફોન મૂકો કાકા, ફોન મૂકો કાકા, ફોન મૂકો.
હા, તમે શું કર્યું છે?
નહીં કિડનેપ કરે કાકા, મને છોડ દો, મેં કશું કર્યું નહીં કાકા.
અરે આબા દો.
અલા કાકા, પોલીસને ના બોલાવો તમે. ફરાર થઉં છું બરોબર, તો સંભાળી લેજે બરોબર. કોઈ પોલીસ આવે ને તો કે છોટો ડોન ફરાર થઈ ગયો બરોબર.
હા, એ તો
તારો કોઈને કહેવાનું નહીં કે આવું હતું બરોબર. એમ કહેવાનું ક્રિકેટ રમતો હતો ને એટલે આવું થયું છે બરોબર. જો ભૂલ કરે તો તને ઉપર પકાઈ દે.
એ ફરાર ચો હોય, હાલ શાંતિ રાખો, આબા દો,
અલા કાકા ફરાર નહીં કાકા, હું ફરાર નહીં થતો, હું અહીંયા જ છું.
આબા દો જી.
અલા કાકા, હું ફરાર નહીં થતો, સાચું કહું.
ના, ફરાર નહીં થવાનું.
હા કાકા, હું અહીંયા છું
આ છોકરો નક્કી થવા દો પેલા કમ્પ્લીટ.
કાકા, હું ફરાર નહીં થતો.
કિડનેપ કર્યો છે ને?
ના કિડનેપ હું કરતો કાકા, તમને લાગે હું કિડનેપ વાળો છું?
ના,
કાકા તમને લાગે હું કિડનેપ વાળો છું?
આબા દો, આબા દો જી.
કોઈ
કિડનેપ કરી દે મન.
અરે આબા દો,
કાકા
આ ઉભા રહો જી.
હું એવો નહીં, તમે એવું સમજો છો.
આપણે આબા દો, શું હતું છે?
અમન સમજાઈ, અમન સમજાઈને દાળી રમવા લાવતા હોય.
કોનો અવાજ આવો?
આ કિડનેપ કરી નાખ્યા.
આ મનકી નાસ્તો મંગાવ્યો તો હોય કંગાલ દીધા.
मैं अभी फरार हो रहा हूँ, ठीक है? तो काका ठिकान के लगा काका।
ફરાર નહીં થવાનું.
अबे काका, मैं फरार नहीं हो रहा हूँ काका, आप समझिए यार।
હા, સમજ્યા છે અમે.
मैं आपको बोला मैं फरार नहीं हो रहा, नहीं हो रहा हूँ।
ફરાર નહીં થવાનું.
જોયું જોયું, આ હિન્દી બોલે છે.
હા, બહારથી આવ્યો છો ને?
ઓવા.
છોકરો કિડનેપ કર્યો છે ને?
किडनैप नहीं किया मैंने, बोला था अंकल, मैंने किडनैप नहीं किया था। मैंने तो दाढ़ी बैट खेलने के लिए बुलाया था, मैंने किडनैप नहीं किया है, ठीक है?
હા.
ये कॉलर छोड़ दो, छोड़ दो कॉलर। मैंने बोला छोड़ दो तो छोड़ देने का, ठीक है ना?
હા હા, છોડ દઉં.
कौन आ रहा है?
પોલીસ આવે છે. હા,
पुलिस आ रही है। पुलिस कितने बजे आएगी?
આવશે એ તો. ફોન, હા ફોન, હા, ફોન કર્યો છે, આવશે એ તો.
2.5 घंटे के बाद आएगी ना? ठीक है, आप खड़े रहो, मैं अभी हो रहा हूँ फरार।